નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ શરૂ થઈ ચૂકી છે અને આજે આપણે આ વિડીયોમાં dhoran 7નું હિન્દી વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને માત્ર ને માત્ર તમને Ocean Coaching Classes એટલે કે આપણી ચેનલ પર જ જોવા મળશે અને આપણી ચેનલ ઉપર તમને દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાના દરેકે દરેક વિષયની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. તો અંત સુધી એટલે કે છેલ્લા પેપર સુધી આપણી સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, કારણ કે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટેના દરેક વિષયના વીડિયો જે છે તે આપણી ચેનલ ઉપર લાઈવ અને રેકોર્ડેડ બંને ફોર્મેટમાં આવવાના છે અને બંને ફોર્મેટ જે છે એની અંદર જરૂરથી જોડાઈ જજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે તારીખ સત્તર ચાર બે હજાર પચીસને ગુરુવારના રોજ જે કુલ એંસી ગુણનું તમારું હિન્દી વિષયનું dhoran 7નું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. સમય છે સવારે આઠથી અગિયાર એટલે કે ત્રણ કલાક. પ્રશ્ન નંબર એક અ, નિમ્નલિખિત પ્રશ્નોં કે ઉત્તર સંક્ષિપ્ત में दीजिए, જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, स्वयं सेवक ने रानडे जी से क्या कहा? तो जवाब आवश्यक कि स्वयं सेवक ने रानडे जी से कहा कि जिसके पास निमंत्रण पत्र हो उसको प्रवेश देने के लिए मुझसे कहा गया है। आपसे निमंत्रण पत्र की मांग करके मैं अपना वही कर्तव्य निभा रहा था। अब स्वागत समिति के लोग ही बिना निमंत्रण पत्र के आपको मंच पर ले जा रहे हैं। ये लोग ही रोड़ा अटकाएंगे तो मैं अपना कर्तव्य कैसे निभा सकूंगा? भेदभाव की नीति मुझसे नहीं बरती जाएगी। बीजो सवाल, सचिन तेंदुलकर ने अपनी सफलता का क्या रहस्य बताया? उत्तर, सचिन तेंदुलकर ने अपनी सफलता का रहस्य बताते हुए कहा कि वह अपना हर मैच तीन बार खेलता है। पहली बार वह मैच अभ्यास के रूप में खेलता है, दूसरी बार मैदान में सचमुच खेलता है, तीसरी बार वह अपने खेल गए खेले गए मैच के मूल्यांकन और उसमें आवश्यक सुधार के रूप में खेलता है। ત્રીજો સવાલ, सचिन तेंदुलकर क्रिकेट जगत में क्यों मशहूर है? एक क्रिकेट खिलाड़ी के रूप में सचिन ने अद्वितीय सफलता प्राप्त की है। उन्होंने कई विश्व रिकॉर्ड बनाए हैं। इतना ही नहीं, वे नित नए कीर्तिमान स्थापित करते जा रहे हैं। वे अच्छे बल्लेबाज के अलावा कुशल गेंदबाज और सजग क्षेत्र रक्षक भी है। इतने महान खिलाड़ी होकर भी वे स्वभाव से बड़े सरल और विनम्र है। अपनी इन्हीं खूबियों और सफलताओं के कारण सचिन तेंदुलकर क्रिकेट जगत में मशहूर है। મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. તો આ જે અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર છે એ દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય એનો અભ્યાસ કરી લેવો. પરીક્ષા આપવા જાઓ એ પહેલાં જરૂરથી જોઈ લેવું, વાંચી લેવું અને એની પીડીએફ પણ મેળવી લેવી. પીડીએફની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. આ પીડીએફ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેને અભ્યાસ કરી શકશો. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે પ્રશ્નની સાથે સાથે જવાબ પણ આપેલા છે, એટલે માત્ર ને માત્ર અસાઇનમેન્ટની અંદરથી તમને પ્રશ્ન અને જવાબ બંને મળી જશે. બીજી કોઈ પણ ચોપડી પુસ્તક ખોલવાની પણ જરૂર નથી. માત્ર અસાઇનમેન્ટ તમે કરી લેશો એટલે તમારી સો ટકા તૈયારી જે છે તે થઈ જશે. તો જરૂરથી અસાઇનમેન્ટ મેળવી લેવું. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે આ ખાસ ઉપયોગી છે, તો જરૂરથી મેળવી લેજો. નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર ફોન કરી અને અસાઇનમેન્ટ તમે પીડીએફ સ્વરૂપે વોટ્સઅપ પર મંગાવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિષયના અસાઇનમેન્ટ મંગાવી અને તેનો અભ્યાસ કરી લેવો અને ત્યાર પછી જ પરીક્ષા આપવી, કારણ કે આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે એ માત્ર ને માત્ર તમને આપણી Ocean Coaching Classes પર જ મળશે, ઉપલબ્ધ છે. પ્રશ્ન નંબર એક બી, નિમ્નલિખિત પ્રશ્નોं के उत्तर संक्षिप्त में दीजिए, જેના કુલ છ માર્ક છે. पहलो सवाल, कवि ने मनुष्य को महान क्यों कहा है? तो जवाब, मनुष्य में अद्भुत शक्तियाँ है, वह असंभव को भी संभव कर सकता है। जो भगवान सब कुछ कर सकता है वह मनुष्य की आत्मा में निवास करता है। मनुष्य में हिमालय जैसा उन्नत दिमाग है, उसकी तिरछी भौह में शिव के तांडव जैसा सामर्थ्य है। मनुष्य की इन असाधारण शक्तियों के कारण ही कवि ने उसे महान कहा है। बीजो सवाल, बेटी सहारा बनने के लिए क्या क्या करेगी? तो उत्तर, बेटी सहारा बनने के लिए पढ़ लिख कर आगे बढ़ेगी, वह अपने पैरों पर खड़ी होगी। इस तरह सहारा बनने के बन के पहली बेटी अपना अपने को सहारा देने लायक बनाएगी। ત્રીજો સવાલ, आप क्या क्या कर सकते हैं? तो जवाब, मैं नदी में तैर सकता हूँ, मैं कुएं के पानी मैं कुएं से पानी निकाल सकता हूँ, मैं साइकिल चला सकता हूँ, मैं पतंग उड़ा सकता हूँ, मैं क्रिकेट में अच्छी बल्लेबाजी और गेंदबाजी कर सकता हूँ। इस तरह मैं बहुत से काम कर सकता हूँ। ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે દિએ ગઈ પંક્તિઓ કા ભાવાર્થ લીખે. મિત્રો, અહીંયા દરેકે દરેક પ્રશ્ન જે આપેલા છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નો છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી, વાંચી, યાદ રાખી અને પછી જ પરીક્ષા આપવા માટે જજો. સાથે સાથે આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો, કારણ કે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર છે. પૃથ્વી કે લાલ તેરા હિમગીરી સા ભાલ, તેરી ભ્રુકુટી મેં તાંડવ કા તાલ હૈ. તો આને આપણે આ રીતે ભાવાર્થ લખી શકીએ. હે પૃથ્વી કે પુત્ર, તેરે પાસ હિમાલય જૈસા ऊंचे दर्जे का दिमाग है। तू अगर क्रोध में अपनी भौं तिरछी कर दे तो उसका वही असर होगा जो शिव के तांडव की ताल में होता है। ત્યાર પછી છે બીજી કાવ્ય પંક્તિ, ગુરુ સા મતિમાન પવન સા તું ગતિમાન, તેરી નભ સે ભી ઊંચી ઉડાન હૈ. તો આ રીતે લખી શકીએ કે હે મનુષ્ય, તુજ મેં મહાન ગુરુદેવ જૈસી બુદ્ધિમત્તા હૈ और तू पवन की तरह गतिशील है, तू आकाश से भी ऊंचे पहुंचने की शक्ति रखता है। પ્રશ્ન નંબર ત્રણ, દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા में अनुवाद करके लिખીએ, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું પેરેગ્રાફ આપવામાં આવેલો છે, એને આપણે માતૃભાષામાં એટલે કે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. પુત્ર, જે રીતે તું તારી માતાના દુઃખથી દુઃખ થઈને વ્યાકુળ થઈ રહ્યો છે તેવી રીતે હું પણ દુઃખી છું. રાત દિવસ હું એ જ ચિંતામાં રહું છું કે કવિ કેવી રીતે ભારત માતાના દુઃખ દૂર કરું. મહારાજ, આ શરીર તમારું છે. હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે હું કદી માતૃભૂમિની સેવામાં પાછો પડીશ નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત ઢાંચે પર સે કહાની લીખીએ, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક મુદ્દાઓ આપેલા છે. આ મુદ્દાઓ ઉપરથી આપણે કહાની લખવાની છે. મોસ્ટ આઈએમપી કહાનીઓ છે, જરૂરથી અવશ્ય જોઈ લેજો. તો જોઈએ આપણે આ સરસ મજાની કહાની. चंद्रपुर इलाके के राजा कुंवर सिंह जी बड़े भाग्यवान है।
उन्हें किसी चीज़ की कमी नहीं थी। फिर भी एक बार वे बीमार पड़ गए। कई वैद्यों ने उनका इलाज किया, लेकिन कुंवर सिंह जी को कुछ फ़ायदा नहीं हुआ। राजा की बीमारी बढ़ती गई। सारे नगर में बात फैल गई। तब एक अनुभवी बूढ़े ने राजा के पास आकर कहा, महाराज, आप किसी सुखी मनुष्य का कुर्ता पहनिए, अवश्य स्वस्थ हो जाएंगे। बूढ़े की बात सुनकर राजा ने सोचा, इतने इतने इलाज किए तो एक और सही। राजा कुंवर सिंह जी सुखी मनुष्य की खोज में निकले। बहुत तलाश के बाद वे एक खेत में जा पहुँचे। जेठ की धूप में एक किसान अपने काम में लगा हुआ था। राजा ने उससे पूछा, क्यों जी, तुम सुखी हो? किसान ने विनय से कहा, ईश्वर की कृपा से मुझे कोई दुख नहीं है। यह सुनकर राजा का अंग अंग पुलकित हो उठा। उस किसान का कुर्ता मांगने के लिए ज्यों ही उन्होंने उनके शरीर की ओर देखा, उन्हें मालूम हुआ कि किसान सिर्फ धोती पहने हुए है और उनकी सारी देह पसीने से तर है। तुरंत राजा समझ गया कि कठिन श्रम करने के कारण ही यह किसान सुखी है। राजा ने आराम चैन छोड़कर परिश्रम करने का संकल्प किया। थोड़े ही दिनों में राजा की बीमारी दूर हो गई। सीख, श्रम से ही स्वास्थ्य प्राप्त होता है और सच्चा सुख मिलता है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, निम्नलिखित वाक्यों में रेखांकित शब्दों का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए। यह लड़का जा रहा है, તો લડકાનું થશે લડકી। यह लड़की जा रही है। मोर नाच रहा है, तो मोरनी नाच रही है। एक आदमी जा रहा है, तो एक औरत जा रही है। लड़की खेल रही है, तो लड़का खेल रहा है। हिरनी छाँव में बैठी है, तो हिरण छाँव में बैठा है। मोर दाने चुग रहा है, तो मोरनी दाने चुग रही है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, निम्नलिखित विशेषण छांट कर वर्ग भेद लिखिए। परिश्रमी छात्र कभी असफल नहीं होते, તો પરિશ્રમી એ ગુણવાચક વિશેષણ. અબ્દુલ बीस કિલો આટા લાયા, તો बीस કિલો એ પરિમાણવાચક વિશેષણ. રામને પાંચ મીટર કપડાં ખરીદા, તો પાંચ મીટર એ પરિમાણવાચક વિશેષણ. पच्चीस छात्रों ने सही उत्तर दिया, तो पच्चीस है संख्यावाचक विशेषण। दीपावली पर हमने बहुत मिठाई खरीदी, बहुत है परिमाणवाचक विशेषण। रेशमा के पास तीन किताबें हैं, तीन तो સંખ્યાવાચક વિશેષણ। ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. અહીંયા એવું કહ્યું છે કે निम्नलिखित वाक्यों में से जिस शब्द के जिस शब्द से क्रिया के काल का पता चलता है उस शब्द को रेखांकित करके उसका काल बताइए। मैं क्रिकेट खेलता हूँ तो वर्तमान काल, मैं कल अंबाजी गया था तो भूतकाल, कोई गाना गा रहा है तो वर्तमान काल, आज ठंड ज़्यादा होगी तो भविष्यकाल, कल हम स्कूल से प्रवास जा रहे हैं तो वर्तमान काल, परसों कश्मीर में हिम वर्षा हुई तो भूतकाल। ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, दिए गए काव्य को पढ़कर उनके आधार पर नीचे दिए गए प्रश्नों के उत्तर लिखिए। તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું કાવ્ય આપવામાં આવેલું છે. આ કાવ્યને ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને સમજવાનું છે. રામેશ્વર રામ નરેશ ત્રિપાઠીનું આ કાવ્ય છે અને એના ઉપરથી આપણે જોઈએ આ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, काव्यांश का मूल भाव स्पष्ट कीजिए। तो काव्यांश का मूल भाव है भारत भूमि का गुणगान एवं मातृभूमि से लगाव रखते हुए स्वाभिमान से जीना।
वीरों के वंशज किसे कहा गया है? तो वीरों के वंशज भारतीयों को कहा गया है। तुम तो हो प्रिय बंधु स्वर्ग सी में कौन सा अलंकार है? तो तुम तो हो प्रिय बंधु स्वर्ग सी में उपमा अलंकार है। काव्यांश के आधार पर भारत भूमि की विशेषता लिखिए। भारत भूमि स्वर्ग के समान सुंदर तथा सभी सुखों का भंडार है। यह धरा की शिरोमणि है। इस पर जन्म लेने वाला जन्म लेने वालों का जीवन धन्य हो जाता है। पांचवों, विषुववृत्त रेखा का वासी और ध्रुववासी अपनी मातृभूमि के प्रति किस तरह लगाव प्रकट करते हैं? तो विषुववृत्त रेखा पर रहने वाले वहाँ पड़ने वाली भयंकर गर्मी के कारण हाँफ हाँफ कर जीते हैं और ध्रुववासी बर्फ में कांप कांप कर जीते हैं, पर वे भी मातृभूमि पर हंसते हुए जान दे देते हैं और मातृभूमि से लगाव प्रकट करते हैं। प्रश्न नंबर सात, नीचे दिए गए शब्दों के आधार पर कोई दो चुटकुलों का निर्माण कीजिए। પેલું છે બસ। તો જો બસ ઉપર આપણે આ ચુટકુલો આપેલો છે। પિતાજી કહેતે हैं बेटा क्या थक गए, थोड़ा ही और चलना है। बेटा कहता है पिताजी अब और नहीं बस। पिताजी कहते हैं बेटा बस यहाँ आती ही नहीं है, पैदल ही चलना होगा। ત્યાર પછી બીજું છે હલવા। तो माँ कहते बेटा तुझे क्या खाना है? बेटा कहता है माँ हलवा बना दो। माँ कहता है लेकिन बेटा घर में सूजी नहीं है। बेटा कहता है अरे माँ तो फिर हलवा का सपना ही दिखा दो। ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે દિએ ગયે ભાવપત્રક કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો જો હોટલ બચ્ચા પાર્ટીનું મેનુ આપણને આપેલું છે, એમાં પંજાબી થાલી, મદ્રાસી, ગુજરાતી, દાલ ફ્રાય, છાશ, ગ્રીન સલાડના ભાવ આપણને આપેલા છે. એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે. पहलो सवाल, होटल में कितने प्रकार की थाली मिलती है, नाम लिखिए। तो तीन प्रकार की, पंजाबी, मद्रासी और गुजराती। तीन गुजरा तीन गुजराती थाली और दो पंजाबी थाली का क्या मूल्य होगा? तो एक सौ पचास गुजराती थाली का मूल्य और एक सौ चालीस पंजाबी थाली का मूल्य। होटल में पापड़ मिलेंगे क्यों? तो होटल में पापड़ नहीं मिलेगा क्योंकि मेनू में पापड़ नहीं दिए गए हैं। ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ, सबसे ज़्यादा किस वस्तु का मूल्य है? तो सबसे ज़्यादा पंजाबी थाली का मूल्य है। सभी वस्तुओं का कितना मूल्य होगा? पंजाबी थाली सत्तर रुपये, मद्रासी थाली पचपन, गुजराती थाली पचास, दाल फ्राई बीस, छाछ पंद्रह, ग्रीन सलाद पंद्रह। आपको कौन सी वस्तु ज़्यादा पसंद है? तो मुझे पंजाबी थाली ज़्यादा पसंद है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચે દિએ ગએ समय सारणी को देखकर प्रश्नों के उत्तर लिखिए। ટેલિવિઝન પ્રસારણ કી સમય સારણી. તો જો અહીંયા ટાઈમ્સ નાવ, એમાં નવ વાગે, બાર વાગે અને સાડા બાર વાગે કયા શો આવશે? બિફોર you મ્યુઝિકમાં, Sony Max, Discovery, Star Plus વગેરે ચેનલો ઉપર આવનારા શો જે છે તે આપણને દર્શાવ્યા છે. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, इस समय सारणी में आपको कौन सा कार्यक्रम पसंद है? तो यह रिश्ता क्या कहलाता है मुझे पसंद है। समाचार के लिए कौन सा चैनल देखें? तो टाइम्स now. Star plus पर कौन से प्रसारण प्रसारित होते हैं? तो गुलाल और यह रिश्ता क्या कहलाता है। इस समय सारणी में कितने चैनल की सूची दी है? तो पाँच चैनल की। दस बजे कौन सा प्रसारण किस चैनल पर आता है? तो दस बजे फैक्ट्री मेड डिस्कवरी चैनल पर आता है। मॉर्निंग मसाला किस चैनल पर प्रसारित किया जाता है? तो बिफोर you music पर।
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નિમ્નલિખિત વિષય में से किन्हीं એક વિષય પર પત્ર લેખન કીજીએ. બે પત્ર આપેલા છે, એક પત્ર લખવાનો છે જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, ગ્રીષ્મ की छुट्टियों में अपने मित्र को अपने गांव आमंत्रित करने हेतु पत्र लिखिए। तो बीस गोधरा गांव, गारियाधार, अहमदाबाद three eight zero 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 seven, बीस जून दो हज़ार पंद्रह। प्रिय मित्र प्रणाम, कैसे हो तुम? आशा है कि तुम स्वस्थ और खुशहाल होंगे। मैं खुशी से यह सुनना चाहता हूँ कि आने वाली ग्रीष्म की छुट्टियों में तुम्हें हमारे गांव में आने का इरादा है। यह सुनकर मुझे बहुत खुशी हुई और मैं आपका स्वागत करने के लिए बेताब हूँ। ग्रीष्म के मौसम में हमारे गांव का माहौल बहुत ही सुहावना होता है। प्राकृतिक सौंदर्य, शांति और स्वच्छता के स्वच्छता के इस गांव में तुम एक अद्भुत अनुभव करोगे। हमारे गांव में कुछ प्रमुख दर्शनीय स्थल है जो तुम्हें पसंद आएंगे, जैसे कि गांव का प्राचीन मंदिर, हरियाली से भरपूर खेत और हमारी स्वादिष्ट स्थानीय विशेषता भोजन। તો આવી રીતે આ જે પત્ર છે તે આપણે લખી શકીએ અને છેલ્લે આપકા દોસ્ત પ્રિય પ્રિયા પટેલ. ત્યાર પછી બીજો આપણને પત્ર લખવાનો કયો છે કે આપને કી હુઈ કિસી યાત્રા કા વર્ણન કરતે હુએ અપને મિત્ર કો પત્ર. તો સર્વપ્રથમ આપણે અહીંયા સરનામું લખીશું, ત્યાર પછી પ્રિય મિત્ર આરુષિ એટલે કે આપણે અહીંયા સંબોધન કરીશું અને ત્યાર પછી આપણે આ પત્ર જે છે તેનો મુખ્ય ભાવ જે છે તે અહીંયા લખીશું. તો મિત્રો, આ વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવીને તમે અભ્યાસ કરી શકો છો. અને ખાસ કરીને તમે જો અસાઇનમેન્ટનો અભ્યાસ ન કર્યો તો અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેજો, કારણ કે અસાઇનમેન્ટમાંથી મોટાભાગના પ્રશ્નો જે છે તમારી પરીક્ષામાં પૂછાય તેવા જ મૂકેલા છે આપણે. મિત્રો, વેકેશન તમારું પડી જશે, એક્ઝામ પૂરી થશે એટલે આ જો એક્ઝામની અંદર, આ વેકેશનની અંદર જો તમે તમારા સમયનો સદુપયોગ કરવા માંગો છો તો અમે તમારા માટે બે ઓનલાઈન કોર્સ લોન્ચ કર્યા છે, જે તમે ઘરે બેઠા બેઠા જ કરી શકો છો આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પર. એમાં છે વૈદિક મેથ્સનો કોર્સ, એની ફી માત્ર સો રૂપિયા છે. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ, એની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. વૈદિક ગણિતનો જે કોર્સ છે તેમાં તમે ગણિતની જે ગાણિતિક ક્રિયાઓ છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા અને એવી ઘણી બધી ક્રિયાઓ જે છે તમે ગણતરીની સેકન્ડમાં પેન અને કાગળના ઉપયોગ વગર માત્ર તમારા માઇન્ડથી કરી શકો છો. અને આ તમારું ગણિત જે છે એકદમ સ્ટ્રોંગ અને પાવરફુલ થશે, જે તમને આગળના ધોરણમાં પણ ખૂબ ઉપયોગી થશે. અને સ્પોકન ઇંગ્લિશની અંદર પણ તમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખી જશો અને તમારું ગ્રામર જે છે ને ખૂબ મજબૂત થશે. ગ્રામરની અંદર તમે ખૂબ જ સારો એવો સ્કોર આગળના ધોરણમાં કરી શકશો. તો જરૂરથી આ બંને કોર્સ કરી લેજો. તમારા દોસ્તો મિત્રોને પણ આ બંને કોર્સ કરવાનું કહેજો. તમારે ઘરે બેઠા જ કરવાના છે, માત્ર આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ફરી પાછા આપણે મળીશું હિન્દી વિષયનું જે લાઈવ પેપર સોલ્યુશન છે તેમાં. તો જરૂરથી આ લાઈવ પેપર સોલ્યુશનની અંદર પણ આવી જશો આવી જજો. ત્યાં પણ તમને એક મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરાવવામાં આવશે.